મિત્રો, જોડકા પ્રકારના એમસીક્યુ એટલે જો પરીક્ષામાં પૂછાય છે તો આપણા માટે એક ગિફ્ટ ક્વેશ્ચન કહેવાય. પોકેટમાં સીધા ચાર માર્ક્સ આપણે મૂકી દેવાના થાય, કારણ કે કોઈ જોડકું આપણાથી ખોટું પડે જ નહીં. થોડુંક વિચારીને યાદ રાખવાનું છે. વારંવાર તમને જોડકાની પ્રેક્ટિસ કરાવીએ છીએ એના આધારિત એમસીક્યુ, કારણ NEETની અંદર લગભગ દસ બાર એમસીક્યુ પૂછાતા હોય છે, એટલા માટે જોડકા છે એ બહુ મહત્વના હોય છે. જોઈએ, શરૂઆત કરીએ જોડકા પ્રકાર. અનુકૂલિત પ્રસરણ ઓસબોર્ન, એ સામે ક્યુ જોડી દો, બે નીકળી ગયા. ઓકે, હવે બંનેમાં કોમન, આ કોમન છે એટલે ડી જોવાનો જ નથી થતો. બી અને સી જુઓ, બી કા આર હશે અને કા બી છે અને પી હશે. તો બી છે સાનું સ્થાનિક અનુકૂલિત શાખા, તો આફ્રિકન ગેંડા એ સાચું છે. તો અહીંયા આપણું જોડકું સીધું જ બની જાય છે, આ સાચું છે. ઓકે, આગળ જોઈએ. ઓપેરિન હાલ્ડેન જેણે શું આપ્યું હતું? તો પ્રયોગમાં પૃથ્વી કાર્ય સદસ્યતા તો આવશે નહીં, પ્રયોગમાં પૃથ્વી આદિ વાતાવરણ જેવી સ્થિતિનું નિર્માણ કર્યું, બરાબર. રાસાયણિક ઉદ્વિકાસ, ઉદ્વિકાસનો ગર્ભ. તો અહીંયા આપણે જો વાત કરીએ આદિ પૃથ્વી જેવી સ્થિતિનું નિર્માણ કોણે કર્યું હતું? તો કે મિલરે પ્રયોગ નહોતો કર્યો અને ઓપેરિન હાલ્ડેને રાસાયણિક ઉદ્વિકાસ આપ્યો. તો એ સામે આર, એ સામે આર એટલે આ બે નીકળી ગયા, બરાબર. અને આપણે સી સામે ક્યુ જોડ્યું તો સી ક્યુ એ કોમન હતો, આમ તો આપણે જોડ્યું ખોટું જોડ્યું, બરાબર. આપણે બી જોડવાનું હતું અથવા ડી જોડવાનું, તો આપણે ડી જોડી દઈએ, પતંગિયાની પાંખ, પક્ષીની પાંખ કાર્ય. તો ડી સામે પી, ડી સામે પી, એટલે આપણો જવાબ છે એ એ બને છે. ડાયનાસોરની વંશાવલીની આપણે વાત કરી છે, બરાબર. તો અહીંયા આપણે જો વાત કરીએ તો સ્ટેગોસોરસ છે એ સામાન્ય જેમાંથી બન્યા છે એ ટ્રાયસેરોપ્સ છે, એ સામે Q, A Q, A Q, A Q, A Q, A Q, A Q, એટલે આ બે નીકળી જશે, બરાબર. બ્રેકિયોસોરસ છે અને ટાઇનોસોરસ છે, તો સી સામે પી, એટલે આ બે નીકળી ગયા, તો જવાબ આપણો અહીંયા બની ગયો એ. જરાયુજ અને ઓસ્ટ્રેલિયન આધારિત આપણે જોડકા બનાવવાના છે, બરાબર. તો એની આપણે જો વાત કરીએ તો ઉંદર છે એ એ આપણે આર સીધો બની ગયો B R, B R, B R એક જ છે, જુઓ, તો આપણું જોડકું સાચું. પ્રાકૃતિક પસંદગી દ્વારા પસંદ સ્વરૂપ આધારે હાર્ડી વિનબર્ગના સિદ્ધાંતની અંદર વાત કરી છે, બરાબર. તો એમાં પહેલા સ્થિર, તો તેમાં વધુ સભ્યોમાં વિતરણ વક્રના છેડાના લક્ષણો પ્રાપ્ત થાય છે. સ્થિરમાં છેડાના લક્ષણો છે, બરાબર, એ વિતરણ બતાવે છે, એટલે એ ક્યુ, તેમાં ઘણા વ્યક્તિઓ સરેરાશ ઉપરાંત વધારાના લક્ષણો.
તેમાં વધુ સભ્યના વિક્ષેપક વ્યક્તિ સરેરાશ લક્ષણો પ્રાપ્ત કરે છે. તો અહીંયા આપણે જે વાત કરી છે સ્થિર, તો તેમાં વ્યક્તિઓ સરેરાશ ઉપરાંત વધારાના લક્ષણો, આ બેઠું જોડવાનું છે. દિશાસૂચક લક્ષણો વક્રના છેડા, બરાબર, એ પણ સાચું છે. તો અહીંયા રાઈટ આપણું જોડકું આ બને છે. બેઠું બેઠું વિધાન આપેલું છે, બરાબર, જે ખાસ કરીને હાર્ડી વિનબર્ગના સિદ્ધાંત આધારિત જે પેલા ગ્રાફ છે એને અનુલક્ષીને વાત કરી છે. વર્ગક અને કેટલા વર્ષ પહેલાની વાત કરેલી છે. ઓકે, તો અહીંયા તમે જુઓ તો જડબાવિહીન માછલી છે તો એ ત્રણસો પચાસ વર્ષ, એટલે બી આર બી આર ઘણા બધા છે, એટલે ખાલી છેલ્લું નથી, બરાબર. હવે એમાં કોમન છે તો સી એસ કોમન જ છે બેમાં, એટલે સી એસ જ હારે આવે, બરાબર. એટલે ત્રણસો એ પણ આપણે જોવાનું નથી. હવે પ્રથમ કોષીય જીવ એ તમે આગળ ભણી ગયા છો, ડી ક્યુ ડી છે એ પી સામે આવશે, તો ડી પી સામે આવતો હોય તો એ જોડકું આ બનશે, બરાબર. એટલે અહીંયા આપણું જોડકું છે એ તૈયાર છે. ઓકે, બીજું કોઈ એવું છે નહીં. ઓસ્ટ્રેલોપિથેસિયન, હોમો ઇરેક્ટસ, નિએન્ડરથલ, હોમોસેપિયન્સ. નિએન્ડરથલ છે ને એ ખાસ કરીને હોમો ઇરેક્ટસ આપણે લઈએ, આ અલગ અલગ પ્રકારની જે વાત કરી છે તો નિએન્ડરથલ જે છે જર્મનીમાંથી મળેલા છે, હોમો ઇરેક્ટસ છે જાવા પ્રદેશમાંથી મળેલા, જે ચોપડીમાં થોડીક વાત નથી કરી એટલે હું પહેલાં ત્યાં લાવું છું. ઓકે, તો બી છે એની સામે પી આવવું જોઈએ, બી સામે પી આવતો હોય એવા બે જોડકા છે, અને સી સામે એસ આવતો હોય તો સી સામે એસ આવતો હોય આ જોડકું છે, એટલે આપણું રાઈટ જોડકું આ બને છે. એ ક્યુ તમે જોડી દો, બરાબર. ઓસ્ટ્રેલોપિથેકસ પૂર્વ આફ્રિકા છે, બરાબર, હોમોસેપિયન્સ દક્ષિણ આફ્રિકા છે, એ આપણે જોડી શકાય છે. અહીંયા મસ્તિષ્ક ક્ષમતાની વાત આવે, નિએન્ડરથલની સૌથી વધુ મસ્તિષ્ક ક્ષમતા છે ચૌદ હજાર, તો સીપી સી સામે પી જોડવાનું છે, એક જ છે જુઓ, તો એ હોમો ઇરેક્ટસ બરાબર છે, હોમો હેબિલસ છસો પચાસથી આઠસો. ઓકે, તો અહીંયા B R A right answer બને છે આપણો પહેલો. કેન્દ્રાભિસારી અને અપસારી, જેનું કેન્દ્રાભિસારી હોય તો કાર્ય સમાન હોય છે, તો કાર્ય સમાન કોના છે, બરાબર, તમારે યાદ રાખવાનું છે. અપસારી એટલે કાર્ય જુદા છે, તો કાર્ય જુદા છે સસ્તનના અગ્ર ઉપાંગના, અને કાર્ય સમાન છે, તો એ આર અને બી સામે પી, એ આર અને બી સામે પી. પૂર્વ સરીસૃપો થિકોડોન્ટ અને પેલિકોસોરસ, એ પણ સામાન્ય પૂર્વજોની આપણે જો વાત કરીએ તો પૂર્વ સરીસૃપોની અંદર જો વાત કરીએ તો જેના પૂર્વ સરીસૃપો છે એ ગરોળી છે, એ સામે આર, એ સામે આર એટલે નીકળી ગયું. હવે અહીંયા આપણે વિચારવાનું છે તો થિકોડોન્ટ છે એમાંથી શું બનેલું, પેલિકોસોરસમાંથી શું બનેલું છે, બરાબર. તો અહીંયા થિકોડોન્ટ છે જે સામે તે આગળ જતા મગરમાં, બરાબર, અને પેલિકોસોરસ છે સસ્તનમાં. તો અહીંયા જવાબ આપણો છે એ બનશે એ.
યોગ્ય જોડકા જોડવાના છે. આ જોડકા બહુ મજાના છે. તમને ત્રણ કોલમ આપેલા છે. પહેલું કોલમ જનીન સંખ્યા, પછી એની પ્રચ્છન્ન પ્રભાવી, વિષમયુગ્મી અને પ્રચ્છન્ન. ઓકે, તો અહીંયા તમને જો પચાસ ટકા પચાસ ટકા હોય, બરાબર, તો સમયુગ્મી વિષમયુગ્મી તરીકે આપણે જોવાનું છે. તો પહેલા સાથે આમાંથી ક્યુ આવશે, બરાબર, એટલે પોઈન્ટ પાંચ પોઈન્ટ પાંચ એટલે સોમ પચીસ આવશે, એટલે આની સામે એ આવશે, એ સામે ક્યુ. ઓકે, વિષમયુગ્મી છે, બરાબર, એટલે શું આવશે? અને આ પ્રભાવી છે પચીસ ટકા, એ પચાસ ટકા, એટલે આ પણ આવશે. અને અહીંયા આવશે પોઈન્ટ પાંચ પોઈન્ટ પાંચ એટલે પચાસ, એટલે પોઈન્ટ પાંચ પોઈન્ટ પાંચ ગુણ્યા બે એટલે પચાસ ટકા, એટલે આ જોડકું બનશે આમ. એટલે કોલમ એક એ પછી ક્યુ વાય એક ગોતો જોઈએ. આ એ ક્યુ વાય એક, એ પછી ક્યુ વાય અને એક, એ ક્યુ વાય અને એક, આ બે નહીં આવે, એટલે પેલા બીજામાંથી પસંદ કરવાનું થશે. ઓકે, અહીંયા જોઈએ પોઈન્ટ નવ અને પોઈન્ટ એક, તો નેવે નેવે એક્યાસી આવશે. ઓકે, એક છે એટલે એક ટકા, એટલે ત્રીજું આવશે, અને નવ દુ ને અઢાર આમ આવશે, એટલે બી પી એક્સ ત્રણ બી ક્યુ, એટલે આ નહીં આવે, આ આવી ગયું બીજું, ત્રીજાને જોવાની જરૂર નથી, બરાબર, કારણ કે અહીંયા જો તમે પોઈન્ટ પાંચ લો, અહીંયા પોઈન્ટ પાંચ લો, અહીંયા પોઈન્ટ નવ લો, અહીંયા પોઈન્ટ એક, અહીંયા પોઈન્ટ આઠ, અહીંયા પોઈન્ટ બે, અહીંયા પોઈન્ટ છ, અહીંયા પોઈન્ટ ચાર, એટલે અહીંયા તમને એ કોમન કીધું હોય પ્રભાવી, એટલે પાંચ ગુણ્યા પાંચ, અહીં નવ નવ એકાસી, અઠ્ઠી અઠ્ઠી ચોસઠ, અહીંયા આવશે છ છ છત્રીસ, એટલે આવશે. ઓકે, એમ તમે આખું જોડકું મેચ કરી શકો, પણ આપણો જવાબ આવે અહીંયા બે નંબરનો આન્સર બને છે. હાર્ડી વિનબર્ગ, દવરીજ, લેમાર્ક અને ડાર્વિન, બરાબર, વિકૃતિ એક સાથે મોટાભાગના સજીવોમાં સર્જે છે, તો વિકૃતિવાળી વાત આવે તો દવરીજ જ આવે. બી એસ, બી સામે એસ, બી એસ, તો બે જવાબ છે, બરાબર, આ જવાબ નીકળી જશે. હવે એ અને એમાં જુદાપણું છે. એ સામે શું આવશે? હાર્ડી વિનબર્ગે શું કીધું હતું? જનીન વિદ્યાના વિકાસના આધારો પૂરા પડે છે, તો એ સામે આર આવશે. ઓકે, તો અહીંયા જવાબ એ આર આવતો હોય તેવો, તો જવાબ પહેલો છે. નિયન્ડરથલ, ડ્રાયોપિથેક્સ, હોમો ઇરેક્ટસ, ઓસ્ટ્રોપિથેક્સ, બરાબર, તો ડ્રાયોપિથેક્સ પહેલા છે પંદર મિલિયન. ઓકે, બી સામે ક્યુ, બી સામે ક્યુ, બી સામે ક્યુ, એ સામે પી, ચેક કરવું તો કરી શકો. ઓકે, બરાબર, રાઈટ છે. તો અહીંયા આપણો રાઈટ જવાબ A P B Q C R, બેઠું બેઠું કોમન જોડકું છે.
તો અહીંયા મિત્રો જે મેં જોડકાની વાત કરી તો જોડકા આધારિત સમજાવવાનો પ્રયત્ન કર્યો. જોડકામાં તો મજા જ આવે, કારણ કે મોટાભાગે એ જોડકાની અંદર આપણે એક અથવા તો તમે થોડુંક વિચારો બરાબર એક મળી ગયા પછી તો પણ તમને જવાબમાં ખ્યાલ તરત આવી જતો હોય છે અને એના કારણે તમને જોડકાના માર્ક્સ મળી જતા હોય છે. આ સાથે આપણે પ્રકરણ પૂરું કરીશું. ખૂબ જ મજા આવી છે એવી અપેક્ષા રાખું છું અને મજા લેતા રહેજો. એ સાથે દિલથી આભાર વ્યક્ત કરું છું. વંદે માતરમ, જય હિન્દ. નવા ચેપ્ટરમાં નવી ઉર્જા સાથે મળીશું. આવજો.